નો ડ્રગ્સની સુરક્ષી અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે આરોપીને ઝડપી બાદ દિવસ પોલીસ સિટી અભિયાન હેઠળ સુરત શહેરમાં ચોરી છુપીતી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી નાવો દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સદંતર નેસ્ત નાબૂદ કરવા નો ડ્રગ્સ ઇન શહેરમાં વેચાણ કરતા નાનામાં નાના પેડરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય જે સંબંધે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સેક્ટર બે નાયબ પોલીસ કમિશનર શ્રી શ્રી છ તથા પોલીસ કમિશનર જે સુરત તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય જે પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે પી ગામતી સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ સોલંકી સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ પટેલના નેતૃત્વ હેઠળ જાહેરમાં રેડ કરી આરોપી નામે આસિફ સુપડુ શેખ ઉમર વર્ષ છવ્વીસ રહે પ્લોટ નંબર પંચ્યાસી આશિયાનગર આહમદ મંડપ ગલી ભેંડી બજાર ઓન સુરત મોર રહે યાવલ અઠવાડા બજાર થાના યાવલ જિલ્લો જલગાંવ મહારાષ્ટ્ર નાને વગર પાસ પરમીટનો ગાંજાનો જથ્થો કુલ બસો તેર પોઈન્ટ ચોસઠ ગ્રામ જેની કિંમત રૂપિયા દસ હજાર આઠસો બ્યાસીની મત્તાના મુદ્દામાં સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે